ભારે વરસાદની શક્યતા કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં હળવા વરસાદની સૌથી વધુ દ્વારકાના કલ્યાણપુરમાં વરસાદ દ્વારકાના કલ્યાણપુરમાં ત્રણ ઇંચ વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં કચ્છના માંડવીમાં બે ઇંચ થી વધારે વરસાદ રાજ્યના પંદર તાલુકાઓમાં એક ઇંચ થી વધુ વરસાદ સારું વરસાદ પડતા રાજ્યના ખેડૂતોમાં ખુશી ડાંગ જિલ્લામાં બરાબરનું ચોમાસુ જામતા ગિરા ધોધ થયો સક્રિય ગુજરાત મહારાષ્ટ્રની હદ વિસ્તારમાં આવેલો વાડિયા વરના ડુંગર પરથી ગિરા ધોધો વિડીયો વાયરલ રોજ સક્રિય થતા પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર ડાંગ જિલ્લામાં આગામી જુલાઈ મહિનામાં યોજાશે મોન્સૂન ફેસ્ટિવલ સાપુતારા ખાતે યોજાનારા મોન્સુન મહોત્સવમાં સહભાગી થવા સાંસદ ધવલ પટેલે અપીલ કરી ડાંગના કુદરતી સૌંદર્ય અને આદિવાસી સંસ્કૃતિને જાણવા તેમજ ડાંગી ભોજનનો સ્વાદ માણવા પ્રવાસીઓને આમંત્રણ આપ્યું વડોદરાના ડબોઈથી પસાર થતી ઢાઢન નદી બે કાંઠે વહેતી થઈ ઉપરવાસમાં વરસાદ થતા ઢાઢન નદીમાં નવા નીરની આવક કાંઠા વિસ્તારના ગામોમાં નદીના પાણી ફરી વળવાની ભીતી બનૈયા રાજલી અંગુઠણ નારિયા અંબાવ ગામને એલર્ટ કરાયા ખેતરોમાં પાણી ફરી સંભાવનાને લઈને ખેડૂતો ખેતરો વડોદરાના ડભોઈમાં ત્રણ દિવસ વિરામ બાદ ધોધમાર વરસાદ મહુડી બાગોળ લાલ બજાર રેલવે સ્ટેશન સહિત વિસ્તારમાં વરસાદ ચનવાડા વઢવાણા ધીમરિયા અમરેશ્વર સહિત વિસ્તારમાં વરસાદ ગોપાલપુરા વસાઈ કરાલીપુરા ડોલાર અને કડોદરામાં વરસાદી માહોલ નવસારીના બોરસી અને દીપલા ગામનું દરિયાઈ પાણીથી ધોવાણ થયું ગામમાં પ્રોટેક્શન વોલ ન હોવાથી લોકોને સમયે મકાનોમાં ઘુસી જાય છે દરિયાનું પાણી ગામોમાં પ્રોટેક્શન વોલ બનાવવાની લોકોની માંગ પોરબંદરમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ સવારથી જ શહેર જિલ્લામાં વરસાદી માહોલ પોરબંદરના ત્રણેય તાલુકામાં ભારે વરસાદ જિલ્લાના કેટલાક ગામ જેમ કે રાણાવાવ કુતિયાણા તાલુકામાં પણ વરસાદી માહોલ ગેડ અને બરડા પંથકમાં પણ ભારે પવન સાથે વરસાદ વરસાદી સાથે ભારે પવન ફૂંકાતા વાતાવરણ દ્વારકામાં ગાજરી સાથે મુશળધાર વરસાદ કલ્યાણપુરમાં ધોધમાર વરસાદ ઓખા બેટ દ્વારકા અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ દ્વારકામાં બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા દ્વારકા કલ્યાણપુર ના સાની ડેમ માં નવા નીર ની આવક ઉપરવાસ માં ભારે વરસાદ થતા પાણી ની આવક ડેમ નું નિર્માણ કાર્ય ચાલો હોવાથી ડેમ સંપૂર્ણ ભરાશે નહીં ખંભાળિયા ની પલકુર નદી માં નવા નીર આવ્યા પાણી ની આવક ને પગલે આહલાદક દ્રશ્યો જોવા મળ્યા ખંભાળિયા ના લાલપરડા ગામ સહિત સમગ્ર પંથકમાં મેઘરાજા એ મહેરબાની વર્તાવી વાવણી બાદ વરસાદ થતા ખેડૂતો માં ખુશી

નવસારીમાં દરિયો તોફાની બન્યો જલાલપુરના ઉભરાટ બીચ પરંડ ભારે પવન સાથે દરિયામાં ઉછળ્યા જામનગરના જામજોધપુરમાં સવારથી જ વરસાદી માહોલ જામ્યો ગ્રામ્ય પંથકમાં ધીમી ધાર નો વરસાદ સત્તાપર ગામોમાં વરસાદ વામણી લાયક વરસાદ થતા જગતનો તાજ ખુશખુશાલ સુરતમાં સતત સાતમા વર્ષે વહન ક્ષમતા વધારવા પણ સૂચનો કરાયા મીઠી ખાડી ને તાપી કે અન્ય નદી માં ડાયવર્ટ કરવા અંગે અભ્યાસ કરાવશે બારડોલી કામરેજ થી આવતા પાણી ડાયવર્ટ કરવાની તપાસ કરવામાં આવશે બનાસકાઠા અમીરગઢ ના કાકવાડ ગામે વિદ્યાર્થીઓ નદીમાં નદીમાંથી પસાર થવા સ્કૂલે જવા મજબૂર છે બનાસ નદી ચોમાસામાં સક્રિય થતા લોકો મુશ્કેલીમાં માં મુકાય છે નદી પર પુલ ન હોવાથી સ્થાનિકોને હાલા ગામના વિદ્યાર્થીઓ જીવના જોખમે નદી પાર કરી સ્કૂલે જવા મજબૂર છેલ્લા ત્રણ વર્ષથી પુલ મંજૂર થયો હોવા છતાં આજ દિન સુધી કામગીરી શરૂ ન થતા લોકોને ભારે મુશ્કેલી સુરેન્દ્રનગરના નવા જંકશન રોડ પર વરસાદી પાણીનો નિકાલ ન થતા વિરોધ મહાનગરપાલિકામાં ચાર સોસાયટીના રહીશોએ હોબાળો કર્યો સ્થાનિકોએ મનપા કચેરી એકત્ર થઈ રોષ વ્યક્ત કર્યો અનેકવાર રજૂઆત છતાં કામગીરી ન કરાઈ હોવાના આક્ષેપ સુરત માં ખાડી ને લઈ લોકો માં રોજ યથાવત પર્વત ગામની સોસાયટી માં લોકો નો રોષ ભૂકી સોસાયટી ની બહાર રાજકીય પક્ષો વિરુદ્ધ બેનરો લાગ્યા જ્યાં સુધી નિકાલ નહીં થાય ત્યાં સુધી પ્રવેશ નહીં દિવસ સુધી લોકો જ કેદ હતા નર્મદા ગરૂડેશ્વર ના જરવાણી ગામમાં લોકો પ્રાથમિક સુવિધાઓથી વંચિત ગામના દેડકા ફળિયા થી મેળા ફળિયા વચ્ચે વહેતી ખાડી પર પુલ સુવિધા ન હોવાથી ગ્રામજનો જીવના જોખમે અવર કરવા મજબૂર ગામના લોકોએ ભેગા મળી બીસપોલ ગોટવી અબરજવરની કામ ચલાવ વ્યવસ્થા ઊભી કરી ગામની ખાડી ઉપર પોલ કે કોઝવે જેવું નાડું બનાવવામાં આવે તેવી માંગ અમદાવાદ આ ગ્રામીણ વિસ્તારમાં સરકારી યોજનાના લાભથી ગામડાના લોકો વંચિત સામાજિક સંસ્થાના સર્વેનો ચોંકાવનારો અહેવાલ અન્ન સુરક્ષા કાયદા અંતર્ગત યોજનાથી લોકો વંચિત અંતરિયાળ ગામોમાં લોકોને નથી મળી રહ્યો લાભ સંસ્થા સાથે જોડાયેલા લોકોએ સમસ્યાઓ બતાવી બાળકોના જન્મ દાખલા આધાર કાર્ડ નથી બની રહ્યા જાહેર વિતરણ વ્યવસ્થા ભરૂચમાં ચકચારી મનરેગા કૌભાંડમાં વધુ ત્રણ ની ધરપકડ કરવામાં આવી જલારામ અને મુરલીધરા એજન્સીના પ્રોપરાઇટર અને વજેઠિયા ની ધરપકડ કરાઈ પીયુ સુકાડી અને જોધા સભાની ધરપકડ કરાઈ

કૌભાંડોએ લંડન ની કંપનીમાં ખૂબ મોટું રોકાણ કર્યું હોવાનો દાવો કરવામાં આવ્યો ચૈતર વસાવાએ કહ્યું કે હીરા જોટવાની લંડન નાસી જવાની યોજના હતી રાજકોટમાં પ્રથમ વરસાદે જ માર્ગ અને મકાન વિભાગની પોલ ખુલી નિર્માણાધીન બ્રિજના ડાયવર્ઝનનું ધોવાણ થતા લોકોને મુશ્કેલી મવડી થી પાડ ગામ વચ્ચેનો રસ્તો ધોવાતા અવર જવર પાડ સહિત માખાબડ રાવતી ઔદ્યોગિક વિસ્તાર હોવાથી હાલાકી જામકંડોળા સુધી નો વાહન વ્યવહાર રસ્તા પરથી પસાર થાય છે સર્વિસ રોડ ધોવાણ થતા બે થી છ કિલોમીટર સુરતમાં વરસાદ જોર ઘટ્યું છતાં નથી ઓસરે ઓસર્યા વરસાદી પાણી ઓલપાડ નું જીઆઈડીસી વિસ્તાર ત્રણ દિવસથી પાણીમાં ગરકાવ અંકુર ગલી સહિત આ વિસ્તારમાં હજુ પણ ઘુંટણ સમા પાણી જીઆઈડીસી વિસ્તાર હોવાથી મોટા પ્રમાણમાં લોકોની અવરજવર મુખ્ય માર્ગ પર જ ગુંટણ સમા પાણી ભરાતા કામદારો પણ હેરાન કેમિકલ યુક્ત અને ગટરના પાણીમાંથી પસાર થવા લોકો મજબૂર તંત્ર દ્વારા ગટર લાઈનની યોગ્ય સાફસફાઈ ન કરવામાં આવતા સમસ્યા વરસાદ બંધ થવા છતાં પાણી ન ઓસરતા લોકોને હાલાકી સુરેન્દ્રનગરના ધાંગધ્રામાં મેરડી માતાજીના મંદિરમાં ચોરીની ઘટના તસ્કરો દાનપેટી અને માતાજીના આભૂષણોની ચોરી કરી ફરાર તસ્કરોએ મધરાત્રે મંદિરમાં પ્રવેશી ચોરીની ઘટનાને અંજામ આપ્યો

મકબૂલ ડોક્ટર કાસિદ ડોક્ટર અને માજ નાડા બે કરંટ ખાતા અને પાંચસો પરણિતા સાથે દુષ્કર્મની ઘટના શિકલ ફોટો સ્ટુડિયોના રિસેપ્શનિસ્ટ પર દુષ્કર્મનો આરોપ છે આરોપી યુવતી ધમકી આપી દુષ્કર્મ આચર્યું આરોપી પર પચાસ લાખના દાગીના અને બે લાખ રોકડા પડાવ્યાનો આરોપ જામનગર માં રોયલ ટીકે લેખિત મંજૂરી વગર ખનીજ નું વાહન કરતા વાહનો સામે કાર્યવાહી પેટ્રોલિંગ દરમિયાન જાબુડા પાર્ટી પાસેથી પોલીસે રેતી ભરેલા ત્રણ ડમ્પર અટકાવ્યા ત્રણ લાખ તોતેર હજાર રૂપિયા નું દંડ ફટકારવામાં આવ્યો